રૂ બગડી ગયું હો ભાઈ આપણું. આપણે સસ્તામાં પટા ફરતા નહીં, મને કોઈ મજૂર મળ્યું નહીં. હું વળી કોઈ ચોક દારૂ બે ચાર હાથમાં જજે આણે દઉં મફતમાં, પણ કોઈ મેળ આવ્યો નહીં. અને રૂ આરું વેણાવાઈ ગયું છે. હવે કાઠું થયું છે મારે, ગમે તે મજૂર કઈ વેણાઈ દેવું પડશે, નકા આ કશું હાથમાં નહીં આવે પાછું. જબરજસ્ત લોચા પડે. હા, મજૂર તો હોગવા પડશે. ઓહો રોનજી, આવો કે.
હા, એટલે આ તારી જો હોન તો કેવી શાંતિ છે, ક્યાં બેઠા છે?
અલે આ ચો શાંતિ છે, મારે બધું બગડી હેડ્યું છે શેતુ.
પણ મારે વખો છે ને જો કે આ ટાટા છો એટલે
આ ટાટા છો, આ જો કે બધું બધું ભય પડવા માંડ્યું છે. હું કેવું કઈ તાણા હું
ઓરે અચ્છા, બધું બગાડ્યું છે.
હું વળી હું હોય ખબર છે, કહું બે ચાર દારૂડિયા આવું કે ને તો વળી બે ચાર રૂપિયામાં મફતમાં થોડું વેણાઈ જાય, મારે ખાવા પીવડાવવા બધું પતી જાય.
હા હા, અલ્યા ભલા મોં ખબર પડે કે નહીં તમને યાર?
તે બધું બગડી ગયું યાર, શું કરે?
આ પચાસ સાઠ હજાર નો માલ તમે પચાસ સો રૂપિયા દારૂડિયામાં તો બગાડો યાર, ખબર નહીં પડતી?
અને મારા હું છે, મેં કીધું ચોક પટી જાય વળી ગોમમાં રખડતા બચારા આવી જાય હાથમાં.
હા, આ એ મફતિયું ખોળે એટલે બધું બગડે જ કે. આમ તો પાછું ચીકણું સારી એ, આવું ના બગાડાય યાર.
તે તમારે તમારા જોડે થાય મજૂરાની સેટિંગ બેટિંગ
અરે મારા જોડે આખી ગેંગ છે યાર, હું વાત કરો છો તાણ?
એવું? આ હેડો મને આટલું કરી આલજો.
હા, પણ મારે ઓર્ડર શું હોય ચાર પાંચ યાર બીજા
હોવે, અરે જગ્યા કરો વચ્ચે યાર, થઈ જશે તમારે. સાંભળ્યું એવું?
તો કે મારે નોંધેલું છે બધું. હા, હું ડાયરેક્ટ નોંધું છું.
બરાબર બરાબર. તમારો ઓર્ડર પા વધારે છે કે
હું એજન્ટ છું યાર, આ કોમનો હું એજન્ટ છું.
એવું?
હા,
બરાબર બરાબર. તે હવે શું થવા મજૂરી છે કે થવાની?
મજૂરી તો આ તો નંબર મોટો લાગે છે યાર.
ના ના, બે વીઘોન છે.
એ તો તમે બે વીઘાનો કહેવો, પણ આ તો મોટો હોય એવું લાગે મને. અરે રૂપિયા જબરજસ્ત આવી છે ને વેણવા.
આ એકલો જ એટલો જ. ના, રૂ તો જબર આવ્યું, જબર આવ્યું.
હા, ઓહો, આ લેજો નવ હજાર રૂપિયા વેણી કાઢીશું.
એટલે યાર તમે છો વાત કરો, નવ હજારની વાત મફતમાં વેણાની વાત હતી. નવ હજાર રૂપિયા વાત તો વહેલું ના વેણાઈ ગયું હોત. તાના હું
આ વળી મફતનું ખોડી રહ્યો જો કે. ના ના, તો મેળ આવ્યો ના આવ્યો મને શેઠ સુધી પકડ દઉં.
લેડો બોલો હેડો.
નવ હજાર સારું છે લેવાય.
હા સમજી ગયો થોડા.
હમ, સમજીને ચોક હાલશે પાંચસો ઓછા યાર.
ના, સાત હજાર રૂપિયા રાખો.
અલ્યા તમે કાઠું કરો યાર.
હા બરોબર છે, સાત હજાર રૂપિયા બરોબર.
મારે યાર હું ઉચ્ચક લીધા પછી મજૂરોને હું ચા પાણી બધું મારે આલવું પડે યાર.
આ તો ચા પાણી ચોક બહા ઉપર આલ્યો યાર. બરોબર હો, કાલ આવી જાય ને?
હા તો બરોબર. હા તો વાંધો નહીં, હેડો નક્કી ફાઇનલ. કાલ આવી જા.
હા રેડો હો, નક્કી કરજો તે ચોક્કસ ચોક્કસ.
હા તો તાર હું નક્કી કરી દઉં, કાલ સવારે તમારા ખેતરમાં આવી જા.
હા રેડો.
મેળ આવી ગયો સાત હજારનો. ના નક્કી કરીને આવ્યો, પેલા ફોન કરી દઉં, સવારે આવી જાય.
હલો, હા શંકરજી બોલ્યા. હવારો વેણો છે રૂ કોઈ આવો છો? હા આવો, હળો તાન ફટાફટ આવો. હળો હોય આવું છે.
બોલો રોહનજી, ફોન કર્યો તો?
હા આવો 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 શંકરજી, આવો આવો. અમારામાં આપણો રૂ વેણો છે ભાઈ,
કેટલા વીઘા?
દોઢ બે વીઘા જેવું છે, જાજુ નહીં હોય.
એવું બે પેલો પેલો નંબર તો નહીં કહેતા, બે ત્રણ વીઘાનો હેરો યાર.
આવો. ના ના યાર,
હા તે મજૂરીને બોલો હેડો.
મજૂરી આપણે જે ચાલે યાર લે હોય હું યાર.
દોઢસો
ના યાર, એકસો દસ ચાલે યાર ના તો.
તાણે યાર. એટલે ભલા માણા મોંઘવારી તો જુઓ તમે યાર.
અલ્યા મોંઘવારી તો હોય પણ હું ભાવ ભાર આવે યાર.
એટલે શાકભાજી અત્યારે લાવીએ તો ત્રીસ રૂપિયાનું અઢીસો શાક હે યાર.
ઓ ભાઈ, અત્યારે છોકરા રૂ વેણું છે એસી એસી રૂપિયામાં. આ તો તમે ઘરના એટલે કીધું વાન બોલાવા દે ને.
એ ના પોહાય યાર.
અલ્યા તમે શું કામ મને મહી નાખો યાર?
છેલ્લા એકસો સાઠ આલજો અને ચા પાણી રોટલા તમારા હેડો.
હવે તમે ઘરના છો, હોભળી લે મારી વાત. દોઢસો રૂપિયા તો હાલ દીયો, પણ ગમો કોઈ વાત કરતા નહીં આ મજૂરીની, બરાબર?
હા પણ ચા પાણી રોટલા તમારે તો.
અરે રોટલા ના હોય મારા યાર.
એટલે ભલા મોણા રાખવા મોંઘવારી તો ના પોહાય.
અરે જોકા આ કરી યાર.
ઘેર લઈ હું જવાનું યાર, લઈ હું જવાનું કેજો ઘેર.
હા હળો તો હળો હળો રોટલા ખવડાવી દી હળો ને જજો.
હા હા રેડો.
દોઢસો તો દોઢસો, અત્યારે મજૂરી ચો હ લેડો ને.
લે હેડો હું ચાલ હેડો.
રોટલા તો કરાયા છે મારા ઘેર, પણ હું તમારા રોટલાનું હું લઈ લઈયો. હા ખો જો તાર તાર તમારા રોટલાના પૈસા હું કાઢી લઈ આવું, પણ આ રોટલા મારા ઘેર ખાવા જો. મજૂરી કરવી છે બીજા નહીં, એ તો હું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હળો
હેડો એટલે મોડું થઈ ગયું યાર. પછી ફટ ફટ આવતા ફાવાય યાર.
હા હો, ફટાફટ વેણ દઈએ.
એમાં પતાઈ દઈએ આપા.
લે કેટલી વાર કરી લે.
એટલે મોડું થઈ ગયું આવતા આવતા યાર.
પછી તમે હમણાં દસ વાગે ઊંચા લઈ થવા નહીં મેળાવે.
અરે ના ના હાલ પતાઈ દઈએ બે.
ના ના,
હાલ જો લે ચાલુ કરી લાવ લાવ લેતા લે ભેમજી થેલીઓ લેતા
ઓ લે છેલ્લે લેતા હતા એમને તો હેડે હો ગુજા મેળશો ગુજામાં આયા છો બહુ વહેલા તે.
લાવ
લે મકાન હાડ હાડ ઓળમાં થા.
લે લે.
લાવ.
રૂપિયા દોઢસો મજૂરી લેવી છે તો કે આવું છે ઠકતા ઠકતા આઠ વાગે.
અને ઈ તો દહો વાયથી ચાલુ કરો.
હા
વેળા વેળા હળો
વેણેલું ઓલા બોલે. હેડો.
તે ચાલુ કરો, હું આવું છું.
હા હા,
હા હાલો કમ્પ્લીટ વેણ લેજો પાછા.
જોવું નહીં પડે તમારી.
કમ્પ્લીટ કમ્પ્લીટ, ના કેવું પડે.
હા જો હવે ચાલુ કરો.
ખટકો રાખજો. જબર મેળ આવ્યો. એટલે ગાય ગાચું કર.
પૈસા રોકડા જ કીધા ને.
ઓહો ઓહો,
રોકડા જ લેવાના હોય ને તાર.
ઓહો પાઉ,
હું તો કંજૂસ છે બધા.
અત્યારે કોઈનો વિશ્વાસ ના રખાય. હું
ભરોસો રખાય ને તો છેતરપિંડી બહુ ચાલે બધી.
આ તો કાલ આલો એમ કઈ પંદર દાડા કરી.
ઓછો નહીં પાવો એ રહ્યો માણસ હો.
કેવો માણસ હે?
એ રહ્યો આખા ગામનું વાળું કરે એ રહ્યો.
હા,
હું વાત કરો તમે, વર્ષોથી હું એના તો મજૂરી જવું યાર.
એવું?
ભલ ભલાની ચોટી મંત્રી નાખે.
અત્યારે તો વાળું કરીએ પેલા જ ભાઈ ભાવ. એટલે પેલા થોડા થોડા હા મારી વાત એમ નહીં, પેલા થોડા દાડા આલી પછી બરાબર ના ભેગા થાય ને એટલા હાલવાનું બંધ.
એ પેલા જ માલે ખબર પડે તમને, લોકોનું વાળું કરીને લાવવાના હે યાર.
એવું હે?
હવ બારો બાર નીકળી જાય.
લે ચેલું થયું, આખી ઓળ પતાવવાની મારે કેટલી વાર તમારી યાર.
મારા નું ગાટું આવ્યું લે.
પત્યું જ નહીં હજુ.
એટલે
એટલે શંકરજી, આ હું મિલતા હું, તમે ખટકો રાખજો.
હા બોલો બોલો.
હા
હા કશો વાંધો નહીં, મિલતા હો તમે.
હા હવે મેલીને હટવાડે હવે.
હા હા
એટલે આ રોણજી દેખાતા નહીં.
રોણજી નહીં, મજૂર છીએ અમે તો.
ઓ અને રોણજી તો જતા
બોલો રોણજી તો હશે તો બેઠા હશે.
ને ઘેર જતા ને?
તાણા હું
કેટલા જણા? ત્રણ જણા જ છો?
અમે ત્રણ જણા.
એ તો આઠ દસ જણા કેતા હતા લ્યા.
એટલે જુઠ્ઠું હોય એક નંબરનું. તમે વળી શું વાત કરો, આખા ગામમાં ગમે તેમ પૂછો
ના ના, ફિલ્મ તો નહીં વેણતા ને બીજા કે ત્રણ જણા જ છો?
ના. અમે ત્રણ જણા જ આયા છીએ યાર.
અલ્યા કાઠું કર્યું મારે તો તને વેણાઈ રહે તારવી.
અમે તો અમારું કામ પતી ગયું, હવે ટાઈમ થઈ ગયો અમારે તો યાર.
અને હું મજૂરી કરી છે?
મજૂરી દોઢસો દોઢસો
હા અલ્યા રોણજી તો છેતરી જો ખું નવ હજાર રૂપિયા રાખીને જો સાત હજાર રૂપિયા અમને હવે લોચા પડ્યા. કેટલા દોઢો કીધા
હવ દોઢસો દોઢસો અને ખાવો પીવી રોટલા ચા પાણી બધું એમને તો.
રોણજી ઘેર?
હવ
કેટલા દાડા થયા મારી એમ તો?
આ રહ્યું અમારે ત્રણ દાડા તમે પટાઈ દઈએ બધું યાર.
હા, ત્રણસો ને સાડા ચારસો, એક દાડા સાડા ચારસો થયા.
હા બરાબર
ઓહો, તેરસો રૂપિયા બધું પટી જાય. તેરસો સાડા તેરસો તો
પતી જ જાય કે તે યાર. જુઓ તો ખરી બધું ખાલી સાફ થઈ ગયું.
એટલે રોણજી આવો ધંધો કરી રાશિ તમને આલે
રોણજી હોવો અમે તો વર્ષોથી એમના તો જઈએ.
હો
તો પછી તમે આખી જિંદગી હાર્યું જ કરજો તાન.
હવે શું કરીએ તાણે યાર, મજૂરી ધંધો હોય નહીં છોય.
તો માણસ બદલો રોણજી થી બીજો કોઈ.
હું કોઈ ખારો મળે તો બોટલી કે યાર.
આ રૂમ મારું છે તાણ હું રોણજી છે કેમ રાખ્યું?
ના ના
તમારું?
ઓવર સાત હજાર રૂપિયા માલ્યું છે
શું વાત કરો યાર,
અલે આ
હા તો માલી
તાણ.
ત્યાં તો બકાઈ ગયું યાર. હું કહું તો ખરી લે, આખા ગામના કૂણો મારે હેર્યો યાર.
આ અલે
આ લાવ ઠેલે મેલે ને.
મેલા મેલે ઠેલ્યો લેજી હળો
તમે જબરજસ્ત કર્યું તાન.
બકા ને કઈ ગુએ
હવે તો જાઓ તે
એને પાન જવું હોય યાર.
પછી મારું રૂ
હું તો તમારે જોવાનું યાર.
રૂતે તો રોણજી જો રોણજી જોવા તો લાવશે બીજો મજૂર.
હા અમારા ધોતિયા ને બોતિયા બધું બગાડ્યું જોજો
લેડો
તો મારે તો પાંચ હજાર તો એડવાન્સ લઈ ગયા રે તાણ હું.
યાર. શું વાત કરો યાર, અભી હાલ ખબર પડશે.
તાન
હેલો અમે તો જ જાવ.
હા જી આવો હેડો ફટાફટ. પણ આઈને આપડે મારા તમે આઈને વેણી દેજો
હેડજો.
અરે આઈ ગઈ હમણાં હાલ જ.
હો, બગાડતા નહીં.
બધું તમે નક્કી કર્યું ને એટલે અમારે મજૂરી આલી દેજો.
હા અરે એને
ઓવા
અલ્યા તારી રસકો તો આશ્વાસન નીકળે હો.
એ દોઢ ફૂટિયા પોતે ચાલ મારે, પોતે પાછા લાય.
એરંડોમાં એરો મેં. હા ભાઈ, હા ભાઈ, તાણી
હું હના શંકરજી, હું ના કેજો.
એટલે આ ધંધો ચાંદો કર્યો લોકોનો છેતરવાનો, હાય લેવાનો.
ચમલ્યા.
તાન એમાં એમાં લાલ ટોમેટા જેવું થઈ ગયું, હાય લઈ લે.
અલે એટલે એટલે હાનો ધંધો લે.
આ દોઢસો રૂપિયામાં રૂપિયા પાંચ હજાર રૂપિયા લીધા અને એડવાન્સમાં
અલે અલે એમ નહીં, ભારો ભાઈ વાસી ભારો. હવે દોઢસો રૂપિયા મજૂરી, એક ટાઈમ મારા ઘેર રોટલો ખાવાનો, ચા પાણી.
હા હા બરાબર.
હવે એવું અરે ચાર દાડા મારા ઘેર ખોય દોઢસો રૂપિયા લઈ ઘણો પૈસા વાળો મજૂરના.
તો આ કેટલા થાય યાર? રૂપિયા સાડા સાત હજાર રૂપિયા લીધા હે યાર.
એટલે સાડા સાત હજાર લીધા મેં તમારા જોડે, બરાબર?
હમ હમ
ચલો આ ત્રણ આયા, હવે બીજા ચાર આયા હોત તો ચાર ને ત્રણ હાથ થોય.
એકલા તમે નતા કેતા,
પણ આખા ખેતરમાં મારે ત્રણ સિવાય ચો ચોથું કોઈ દેખવાનું તું?
હા, પણ ઓના દાડા થવાના કે નહીં થવાના?
એકલા તમે એમ કેતા હતા કે સાત આઠ માણસ આવશે,
કશું ના થાય ત્રણ દાડામાં તો બુઝેડી નાખે એવું વાત કરો યાર.
આવશે પણ બહાર જ્યાં યાર બીજા.
તો આ તો ત્રણ ભાડે. એકલા મેં તો વાન કીધું બધું, મેં કીધું ત્રણ જણા.
એટલે આનો ધંધો બકાવાનો ધંધો આખા ગામમાં રાડ થવાની તો
અલ્યા એવું નહીં, આ ત્રણ એમનામ ફરતા હતા, કોઈ મજૂરી નથી, તે વળગાડ્યા હતા મેં.
આ એમની નહીં ચરમાઈ ગયો.
બરાબર બરાબર.
આ જુઓ કે આ ખાય ચેલું બધું, આ જુઓ કે ચરમાઈ ગયો.
આ આ તમે એ નહીં,
આનું મોટું જુઓ લે. આ તો લે કોમે તો આવતા
એમ નહીં,
આ એ
નહીં.
આ
લોકોના ઘર મારે ચલાવી આલવાનો, મજૂરી આલવાની કયો?
હા, એ વાત સાચી.
આ બધું રહ્યું ને અત્યારે નહીં ખબર પડે, હજુ પાછળથી ભોગવવું પડશે બધું. વરાઈ ગયું બા મજૂરો ની
હમ વર રાખજો
હા, આવું કરે
આય.
હારું.
મજૂરો ઓછું ખાવાનું પણ એમ
પણ એમ નહીં, મજૂરો ને મજૂરોમાં મેં કોઈ લીધું
પણ બેઠા બેઠા ત્રણ ચાર હજાર દાડો ભરાય.
પણ કમિશ
એટલે એ તો પણ મારે કેવા, મતલબ મારે કોઈક વાપરવું પડે કે યાર, મારે દાડો ભરો.
એટલે પણ માપના હોય ભલા માણસ, એમ નહીં ખબર પડતી યાર.
અલ્યા રૂ વેણવાની મજૂરી તો કોઈ દોઢો ના હાલે લ્યા.
એટલે હું દોઢવો ના લે યાર, રૂપિયા સાડા સાત હજાર રૂપિયા લઈને બેસી જાવ ને યાર.
અરે આ જોકા મજૂર કરી રહ્યા લ્યા.
એમ નહીં, મજૂરી કરીએ તો આપણે આટલું નહીં કમાતા.
તાણે પછી અને બેઠે બેઠે જો કે આ એટલા લાલ પીળા થઈ રહ્યા લે તમે, હે ને?
અરે એ તો એ તો એ તો મગજના પૈસા જો, મગજના.
આ બાઈ કોનો બાઈ? અરે હું આવું મગજ ના હોય યાર.
અલ્યા એ તો મગજના પૈસા જો તારે બકા.
આવું મગજ લોકોને છેતરવાના?
ઓહે
પણ તમે ત્યાં ડાયરેક્ટ રાખતા હોય તો
એટલે એ ધંધો આપણે ફાવતો નહીં યાર.
બધા જે કામ કરવા બધા વેચી લેતા હોય તો
આ તો સારું છે યાર,
અલ્યા એવું નહીં,
તાન.
સ્વિગી ડાયરેક્ટ આવીને આપણને શું ખબર પડે
ઓવાનું શું છે ખબર છે?
હા હા
યાર.
મજૂરી કરવાની કાયમથી ટેવ છે, કોઈ હો હાલે તો ઈ જવાનું.
એવું જાજી બુદ્ધિ હતી નહીં એવું
આ બધા મગજ વગરના છે.
લે હેડજો આપણે હેડો તાન.
છે.
ઓવે
ખાલી શાકભાજી ના વગર
હવે હેડા તો કોણ છે બધું જવા દો.
ભાઈ ખાલી હોજે
ફોટો લે.
હવે બોલાવતા રહો મજૂરી.
મટી ગયું.
આખી જિંદગી યાદ કરશી તણા રે.
આ આયા ને આખી જિંદગી પછી આવી રીતના ભટકી ખાય.
હા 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 રેડો. પણ મારો કેવું, બીજા આ ના તો બીજા કરી આલજો હો.
અરે તમારે રૂવેણે જા, હા તમારે રૂવેણે જા, જો ચિંતા નહીં.
હા રેડો.
હા ઓ મારા બેટા જો કે આ મજૂર કરી રહ્યા છે લ્યા, દોઢો આલું છું, ટંક ખવડાવું છું, તોય પાછા કી ઉમર ક્ષેત્રે ઓર નહીં લાવવા કાલે એમ.
એ હંગાત કરો લ્યા.
કાલ તો બીજા લઈ આવું હું. હવે એને જવા દે, હો ભટકી ખાતા ખાવા દે.